તો શું કે યુટ્યુબ ફેમિલી મજામાં? ફરી તમારું બધાને એક નવા બ્લોગમાં સ્વાગત છે. અને જો આજ રખડવા પાછો આવ્યો. હા ભાઈ ને એને કાંઈ નથી કેવું, કાંઈ બોલતાય નહીં. મૂંગો મારવા ના એ આવડો આ આવડો આ. અલે ચાલુ કર. આ ઉભા રે, શું કરવાનું? એ જો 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 આ જેસીબી જો. તો કાંઈ વાંધો ન, મારા જો બ્લોગમાં કન્ટિન્યુ જોડે લેજો. નવા તો લાઈક સબસ્ક્રાઇબ કરી નાખો. આમ જો અહીં કણે ને મજા આવે. એક ટ્રેક્ટર આમ પડ્યું છે. હા, સબસ્ક્રાઇબ કરો ચેનલ, નકર તમને મારવામાં આવશે. જેસીબી ના ડ્રાઈવર જો. કાંઈ વાંધો ના.
અમારા પિન્ટુભાઈ હેલ્પર છે.
આવડા કંપની વાળા આવડા એ કોન્ટ્રાક્ટ ઓલા છે હવે. કાંઈ વાંધો, જો તમે આ ક્લિપ જો, તમને મજા આવી છે. અને જો આ ટ્રેક્ટર
380 ટ્રેક્ટર છે, કઈ પાછું પડે તો પૈસા પાછા.
પાછું ન પડે એ ટ્રેક્ટર. કાંઈ વાંધો ના. લો. હા, આવ.
જેસીબી બંધ કરી દે.
હા, તો જેસીબી બંધ કરી લેતો ઈ.
इसे बोलते हैं मैजिक क्या। સીધું કેમ કરશે ભાઈ? કેમ આગળ લેવું? બોલા નહીં, ટ્રેક્ટર ઉલેડ્યું છે. ઉપર ઉતરી જાતો બાપ રોદમ કે બોલતે ક્યાં માવર મેજી ગયો ગયો ગયો. સમજો એ બાવળિયા મોર વણ એ અરે બાપુ હું કરી જાય રોનકા ધીમે. એમ છે કે આ બધું શું થઈ ગયું થોડીક વારમાં, પણ ભાઈ કાંઈ નથી, વાર તો જાજી લાગી ગઈ છે. કેમ કે મેં બ્લોગ બંધ કરી દીધો તો એક વાગ્યાનો ને પછી ઘરે આવીને જમીન હુઈ ગયો ને, તો ઉઠીને પછી પહેલાં તો વાળ કપાવા ગયો. વાળ થોડાક ખરાબ લાગતા તમે જોયું એમ. પછી વાળ કપાઈ આવીને હવે અત્યારે વાગી ગયા 6 ને હવે થઈ ગયો નવરો. કીધો વ્લોગ છે આપણો ચાલુ તો પૂરો કરી જ નાખશું, કેમ કે હમણાં થોડીક વારમાં જવું છે એક જગ્યાએ, ત્યાં જઈને આપણે હે ને એક ભાઈને મળવાનું છે અને મારે થોડાક video upload, short video upload કરવાના છે. પછી થોડુંક કામ એ બનાવવાની છે બે રીલ. કાંઈ વાંધો ન, આપણે બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. કેવો લાગ્યો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ તો કરી નાખો. આની પહેલાંનો બ્લોગમાં કાંઈ આપણો સપોર્ટ મળ્યો નથી, કેમ કે જોયું એ પ્રમાણે કે આપણે પબ્લિકે કંઈ જોયું નથી. મળે તો આપણે પાછા નવા બ્લોગમાં આગળ જો. આપણે મોજ જ કરવાની કા બાપુ? હા તો જોયું ને, બાકી આપણે ઊંધા બેસવાના આપને આવું બહુ સારું આવડે. એ દરકલ હું બધી ગાડી ઊંધા જ બેહું, પણ આજ પહેલી વાર બહાર પડ્યું ના. જો તો ફાઈન ક્યાંય હકે આગળ અહીંયા ઊભો તો નહીં ગયો ને. ઇસે બોલતે મેજી કે પાછળ સમજો બેકગ્રાઉન્ડ એક નંબર હોય અહીંથી. હા ફોટો પાડ લો, આ ભાઈનો ફોટો પાડ લો, કાળો આવી જાય. કાંઈ વાંધો નહીં. જો અત્યારે કૂતરેણ આવી ગઈ, શું છે? જો ફોટો પાડવા ફાટી જાય એલા. આમાં અમારા પાસે જૂનો મોબાઈલ છે, ગરીબ માણસ. પોલીસવાળા હમણાં આવે કે પોલીસવાળાના નાના ફોન. કાંઈ વાંધો ન, આપણે બ્લોગ થોડીક વારમાં પૂરો થઈ જવાનો હોય. અહીંથી આમ જવાનું હોય.
કોણ કાંઈ વાંધો નહીં, આપણો વ્લોગમાં કન્ટિન્યુ જોડેલા રહ્યો. હમણાં થોડીક વારમાં આપણો વ્લોગ પણ પૂરો થવાનો હોય. એમ કે બહુ હું તને શું થાય છે, જો રેડી દેખાવાનું, હું રેડી જ દેખાતો હોય. આવી રીતે ચાલુ કર્યો, ચાલુ કર્યો આવી રીતે આમ રે ખામો હાલે પકડાય છે, પકડજો.
હા હા, ચાલુ થઈ ગયું.
આ ઓલો હાથ લેને.
હા,
હા આ ચાલુ, આમ ચાલુ.
આમ હા
હવે એ લ્યો કન્ને ખાંભા છે.
આમ
અરે તું હા
આ ચાલુ થઈ ગયું. હવે તો આમ કામ કહીશું આમ તો તમે મોઢું કેમ સારું તો તને મૂકું આમ આપે આમ.
તો કઈ વાંધો નહીં, આપણો વ્લોગ અહીં પૂરો જ કરી નાખી. તમને કીધું હતું થોડીક સમય આ ભાઈને શીખવાડ્યો.
હા, તો ખાય પૂરું.
કઈ વાંધો નહીં, કઈ પૂરું કરી નાખ્યો, કઈ પૂરું કરી નાખ્યું. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ પાછા નવા વ્લોગ. આવે નક્કી ના આવતો અઠવાડિયે પાછો એકાદો આવી જાય. Bye bye.